ટેન્કર લાવો, ટેન્કર લાવો, ટેન્કર લાવો, ટેન્કર લાવો, ટેન્કર લાવો, ટેન્કર.
બંધ કરવા.
જમીન બચાવો, પ્રદૂષણ હટાવો, જમીન બચાવો, પ્રદૂષણ હટાવો, જમીન બચાવો.
સાઈન લઈ લે સાહેબ.
અમે એ રજૂઆત કરવા આવ્યા હતા અહીંયા સાહેબ વગર કે આની તમે કાર્યવાહી શું કરી, અમને રિપોર્ટ દ્યો, કાર્યવાહી કરો, ન કરો ને તો અમે આવતા સમયમાં એને આંદોલન કરવાના, રોડ બંધ, રસ્તા બંધ, બધું કરવાના. અત્યારે સવારમાં જ બે ભેહું મરી ગઈ પાણી પીધું. હજી આ એમ કહે કે રોડેથી ગાડી હળવદ જતી હતી ને હળવદથી મોરબી આવતી હતી, તો અંદર અમારા કાલિકાનગરની સીમમાં શું કામ ગયો હતો ટેન્કર લઈને? એને કેવું જોઈએ ને. આ હવે અહીંથી તો અમે આવ્યા, આવેદનપત્ર દીધું, અમે એને કહી દીધું પંદર દિવસમાં અમને જો આ કાંઈ નહીં મળે ને રિપોર્ટ બિપોર્ટ તો અમે ઉગ્ર આંદોલન કરશું ને પાછા અમે આના મૂકશું નહીં તમને. અમારે આના નામ જોઈએ, કયા કારખાનામાંથી ભર્યું અને કેવી રીતે આ વહીવટ થાય ને ક્યાં ખાલી કરવા આવે ને કેટલા પૈસા લે ને એ અમારે કાંઈ નથી જોવું. અમારી સીમમાં ખાલી હું કામ કરે એ અમારે કામ, બીજું કાંઈ કામ નથી. અમે તો એમાં જોવું રહ્યું હતું, બોલે હે ભાઈ ભરતભાઈનું ટેન્કર, ભરતના બાપનું નામ નથી વાયન, કોઈનું નથી, ખાલી ભરતભાઈ હે ટેન્કરમાં લખેલું. હવે આ પોલીસ ખાતાને કરવાનું એ અમારા માથે આવ્યું બધું. નકર અહીંયા અમે આવ્યા અત્યારે આવેદનપત્ર દેવા, અમે એને ચોખ્ખું કીધું કે ભાઈ તમે અહીંયા જઈને પોલીસ સ્ટેશને જઈને તપાસ કરાવો, કોનું ટ્રેક્ટર હે, કઈ કંપનીમાંથી આવ્યું હે, અને પ્રદૂષણ બોર્ડમાં જે આ નોકરી કરે રોજ ગાડીઓ લઈને ફરે સરકારના ડીઝલ બારે, એને ખબર નથી આ કોણ કાઢે ને કોણ નાખે ને ક્યાં કરે. ટેન્કર અમને હું કીધું કે હવે તમે મૂકી જાઓ, અને પાછા એમ કહેતા હતા કે અહીંયા કાંઈ જો હરગું ટેન્કર હરગાવ્યું બરગાવ્યું બધું તમારા માથે આવશે. અમારે રાતે ઉપસર પર ટેન્કર હાકીને ગયો, પોલીસ સ્ટેશને મૂક્યું. સવારે અમે રાજકોટ જતા ત્યાં ટેન્કરે નહોતું, ડ્રાઈવરે નહોતો, રાતે ને રાતે એની વિધિ થઈ ગઈ. શું પગલાં લીધા એવો કોઈ જવાબ દેતું નથી. અમે અત્યારે આવેદનપત્ર દેવા પોલીસ સ્ટેશને જાય તાલુકા. આ જવાબદારી પહેલાં આવે પ્રદૂષણવાળાની, અને એને ત્યાં જવું પડે પોલીસ સ્ટેશને, કેનું ટેન્કર એ ક્યાંથી ભરી આવ્યો એ એને ડ્રાઈવરને ને એને પૂછવાનું. આ અમારે કાર્યવાહી કરવાની હોય, અમે તો એક પબ્લિક હઈ.
ગ્રામજનોની રજૂઆત એ જ છે કે ભાઈ આમાં કોઈ પણ જવાબદાર વ્યક્તિ હોય ને જે કંઈ પણ પકડાય તો એના ઉપરની કાર્યવાહી થાય ને એમનું આશ્વાસન એ જ છે કે અમને આના ઉપર કાર્યવાહી થઈ શકે, તો એના માટે અમે અમારા તરફથી પૂરતા પ્રયત્ન કરીએ છીએ ને કાર્યવાહી થશે ને અમે પ્રયત્ન કરીએ જ છે કે થાય જ ને આના ઉપર જો કોઈ બી જવાબદાર હોય એના પકડે ઉપર કાર્યવાહી થાય.
અત્યાર સુધીમાં આપણે આમાં કઈ કાર્યવાહી કરવામાં આવી છે અને રિપોર્ટ કેટલા દિવસમાં આવશે, શું કહે છે?
અહીંયાથી અમે જ્યારે ત્યાં વિઝિટ કર્યા પછી જે સેમ્પલને લીધું હતું એને અમે રાજ ગાંધીનગર લેબોરેટરી મોકલી આપ્યું છે અમને એનાલિસિસ માટે ને ત્યાંથી રિઝલ્ટ આવ્યાથી ને પોલીસને અમે કાલે લેટર લખ્યો છે કે ભાઈ આનામાં જે કોઈ બી તમારા કબજામાં આવ્યું છે તો જે કોઈ આનામાંથી કોણ લાવ્યું છે, ક્યાંથી લાવ્યું છે, શું કામ લાવ્યું છે, શું કરતો હતો, કાર્યવાહી શેના માટે કર્યું છે, એનો મને રિપોર્ટ આપો. એનો લેટર અમે ગઈકાલે ઓલરેડી લખ્યો છે, એટલે એના પરથી અમને એના ઉપર કાર્યવાહી કરી શકે જે બી જવાબદાર પકડાય તેના ઉપર. પ્રાથમિક દ્રષ્ટિએ અમને તે નમૂનામાં જે બોટમથી લીધો હતો એને જોતાં અમને એવું લાગે છે કે લાઇટ એસિડિક હોઈ શકે, એટલે એસિડિક હોય તો એના જે સેમ્પલ છે એને અમે ફર્ધર એની સાથે શું મિક્સચર છે, રસાયણ શું છે, એ બધું અમે ત્યાં અમારા લેબોરેટરીમાં મોકલ્યું છે. ત્યાંથી એનાલિસિસ કર્યાથી ફર્ધર એના બાદ પેરામીટર ક્લિયર થઈ શકે. અમારા અભિપ્રાય વગર ટેન્કર છોડવા કરતાં અમે જ્યારે એમને પોલીસ સ્ટેશન ટેન્કર ગયું હોય ને પોલીસ સ્ટેશન ત્યાંથી જે એ લોકોના અંડરમાં કબજામાં હોય ઓલરેડી, અમે ગયા તેના પહેલાં એ લોકો પોલીસ સ્ટેશન ક્લીનરને લઈ ગયા હતા ને ટેન્કર પણ ત્યાં મુકાવડાવી દીધું હતું ગ્રામજનો દ્વારા. એટલે ત્યાં એમના કબજામાં આવ્યા પછી એમને શું કાર્યવાહી કરી છે એનો રિપોર્ટ મેં ઓલરેડી માંગ્યો છે એમની પાસેથી.
નહીં, છોડી શકે કે નહીં? મારો પ્રશ્ન એટલો છે કે તમારા અભિપ્રાય વગર જે ટેન્કર ગામના લોકોએ પકડ્યું છે એ છોડી શકે કે નહીં?
એમની કાર્યવાહી જ્યાં એમને કાર્યવાહી જ્યાં સુધી એમનાથી પૂરી ન થાય તો એમને ના છોડવું જોઈએ. મને લાઇટ એસિડિક લાગ્યું, એના ઉપરથી એવું લાગે કે કદાચ કોઈ કારખાનામાં વપરાતું હોય, એમાંથી જો કોઈક વેસ્ટ નીકળ્યું હોય કદાચ, તો એ લોકોને ત્યાંથી ગયું હોય ને જો એ કશે નાખે તો સ્લાઇટ એસિડિક જે મને જોયું તો એના ઉપરથી તો નુકસાનકારક મને લાગે છે જોતા.
એટલે કોલગેસનો ગદડો કે એવું કંઈ હોય, પેટકોક કે એવું એવું લાગે?
ના, એ એ ટાઈપનું મને નહોતો લાગ્યો.